વોટ, વોર્ડ અને વિકાસ, આ ત્રણ શબ્દ ઉપર અત્યારે આપણને ખબર પડી જશે કે આજે શું થવાનું છે. એક મનપા, 66 નગરપાલિકા અને એમની સાથે તાલુકા પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ છે. હવે ધીમે ધીમે આંકડા છે તે બહાર આવવા લાગ્યા છે કે કેટલી બેઠક એવી છે કે જે ભાજપે જીતી છે, કેટલી બેઠક ઉપર કોંગ્રેસ છે. હવે આજે એ વાત કરીશું કે જે હવે પરિણામ શરૂ થઈ ગયું છે અને ભાજપની અત્યારે કેટલી સીટ ફાળે ગઈ છે, કોંગ્રેસે કેટલી સીટ પોતાને નામ કરી છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. પરિણામ હવે આવવાના શરૂ થઈ ગયા છે અને એ જ દરમિયાન આ વખતે પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે યોજાયેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 66 નગરપાલિકાની, સામાન્ય 2 નગરપાલિકાની, મધ્યમવર્તી તથા junagadh મહાનગરપાલિકાની જે ચૂંટણી છે તેમનું પરિણામ આજે જાહેર થઈ રહ્યું છે. લગભગ 9 વાગ્યાની આજુબાજુ જે આંકડા આપણી સામે આવી રહ્યા છે તેમની વાત કરી રહ્યા છીએ. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ આ વખતે જબરદસ્ત જીતના દાવા પણ કરી દીધા છે. 66 નગરપાલિકામાં લગભગ 61.65% મતદાન થયું છે, જે 2018ની સરખામણીમાં 3.35% ઓછું મતદાન છે. એકંદરે વર્ષ 2018ની જો વાત કરીએ તો 75 નગરપાલિકાની યોજાયેલી ચૂંટણીમાં 65% મતદાન થયું હતું, જે નગરપાલિકાની 1844 બેઠકમાંથી 167 બેઠક બિનહરીફ થતા 66 પાલિકાઓની 1677 બેઠક માટે 4374 જે ઉમેદવાર છે તે પણ મતદાન છે તે તમામ લોકો માટે મતદાન કરવામાં આવ્યું હતું. 66 પાલિકાની 167 જે બેઠક છે તે બિનહરીફ થઈ છે અને એમાંથી ભાજપે 162, કોંગ્રેસની 1 અને અન્ય જે છે એમની 4 સીટ બિનહરીફ થઈ છે. હવે એ વાત કરવી છે કે ભાજપે કેટલી જે સીટ છે તે બિનહરીફ જીતી છે. તાપીની અંદર વાત કરીએ તો કુલ 28 સીટ હતી, જેમાં ભાજપે 5 બેઠક છે તે બિનહરીફ જીતી છે. અને એમની સાથે જામનગરની વાત કરીએ તો કુલ 84 સીટ હતી, એમાંથી 1 ભાજપે બિનહરીફ જીતી છે. અમદાવાદમાં 84 બેઠક હતી, એમાંથી પણ ભાજપે 1 સીટ છે તે બિનહરીફ જીતી છે. ખેડાની વાત કરીએ 136 બેઠક ઉપર ચૂંટણી હતી, એમાંથી 14 ભાજપ અને 1 છે તે અન્યના ફાળે ગઈ છે બિનહરીફ તરીકે. દેવભૂમિ દ્વારકામાં 80 બેઠક હતી, એમાંથી 17 બેઠક છે તે બિનહરીફ થઈ છે. આણંદમાં 72 બેઠક એવી છે કે જેમાંથી 6 બેઠક બિનહરીફ થઈ છે. પાટણની અંદર વાત કરીએ તો 76 બેઠકો હતી, એમાંથી 1 બેઠક છે તે બિનહરીફ થઈ છે. ગીર સોમનાથમાં 28 બેઠક હતી, એમાંથી 4 બેઠક બિનહરીફ થઈ છે. મહીસાગર જિલ્લાની જો વાત કરીએ તો 80 બેઠક હતી અને એમાંથી 8 બેઠક છે તે ભાજપના નામે, 1 બેઠક છે તે કોંગ્રેસના નામે ગઈ છે અને એ પણ બિનહરીફનો આંકડો છે. આ બોટાદની વાત કરીએ તો 28 બેઠક અને એમાંથી 4 બેઠક બિનહરીફ થઈ છે. નવસારીની વાત કરીએ તો 36 બેઠક અને 3 બેઠક બિનહરીફ થઈ છે. કચ્છની વાત કરવામાં આવે તો 56 બેઠક અને 18 બેઠક છે તે બિનહરીફ થઈ છે. મહેસાણામાં 52 બેઠક છે, એમાંથી 7 બિનહરીફ થઈ છે. અમરેલીમાં 104 બેઠક છે, જેમાંથી 16 બેઠક બિનહરીફ થઈ છે. રાજકોટમાં 168 બેઠક છે, એમાંથી 7 બેઠક છે તે બિનહરીફ થઈ છે. પંચમહાલમાં 64 બેઠક અને એમાંથી 25 બેઠક છે તે બિનહરીફ ભાજપના નામે છે અને 3 કોંગ્રેસના નામે છે.
junagadh ની અંદર 160 બેઠક અને એમાં પણ 17 બેઠક છે તે બિનહરીફ જાહેર થઈ છે. વલસાડની અંદર 96 બેઠક હતી, એમાંથી 8 બેઠક છે તે અત્યારે બિનહરીફ જાહેર થઈ છે. આજે અત્યારે આંકડા સામે આવ્યા છે, બધા બિનહરીફ બેઠકોના છે. હવે પરિણામ આવવાના શરૂ થઈ ગયા છે. ખાસ કરીને બધા જ લોકોની અત્યારે નજર છે તો સૌરાષ્ટ્રની જે નગરપાલિકાઓ છે, જસદણ હોય, jetpur હોય, પછી આગળ જતા kutiyana હોય, રાણાવાવ હોય, junagadh ની જે મનપા છે એ હોય, અમરેલી હોય, ઘણી બધી એવો બેઠકો છે કે જ્યાં હાઈ પ્રોફાઇલ જંગ છે અને એ પણ જોવાનું છે કે આ વખતે કોનો દબદબો લહેરાવવાનો છે. ઘણું બધું મતદાન છે તે લોકો કરવા માટે ગયા નથી, નિરસતા લોકોમાં જોવા મળી હતી. કારણ કે જ્યારે વાત આવે છે કે વોર્ડ અને વિકાસ, તો કે વિકાસ ક્યાં થયો છે તે પણ સવાલ છે. વોર્ડ વાઇઝ જે આપણે જોયું છે, આ વખતે મતદાન કરવા માટે લોકો ઓછા નીકળ્યા હતા, તેમને બોલાવવા માટે આવ્યા હતા કે ચાલો તમારે મતદાન કરવાનું છે, તેમ છતાં લોકો ત્યાં નથી ગયા. એટલે હવે એ જોવાનું છે કે જ્યાં નિરસતા છે, જે નારાજગી છે, તે સૌથી વધારે ફરક કોને પાડવાની છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.